નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. અંગ્રેજો ગયા પરંતુ તેમની અંગ્રેજી છોડતા ગયા, આવું વાક્ય આપણે ઘણી બધી વાર સાંભળ્યું હશે, કારણ કે આજના યુગમાં ઇંગ્લિશ લેંગ્વેજનું ખૂબ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. ઘણા લોકો તો પાછા એમાં એવા પણ હોય છે કે જેઓને એવું લાગે છે કે અંગ્રેજી આવડે એ જ હોશિયાર. ત્યારે આવા જ કેટલાક લોકોને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખૂબ જ જોરદાર જવાબ આપ્યો છે. તેમણે ગુજરાત વિધાનસભાના 175 વર્ષની ઉજવણીના પ્રસંગે ટકોર કરતા જણાવ્યું કે અંગ્રેજી આવડે એ જ હોશિયાર એવું નથી. હું જાપાન ગયો ત્યારે મેં મારી ભાષા જાળવી રાખી હતી. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત વિધાનસભાના 175 વર્ષની ઉજવણીના પ્રસંગે એવું જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ કહે છે કે આપણા 5 સંકલ્પમાંથી એક આપણી વિરાસતનો પણ ગર્વ રહેવો જોઈએ. વિરાસત સાચવશો તો ગર્વ રહેશે. આ માટે જ્યાં જરૂર રહેશે ત્યાં અમે ઊભા રહીશું અને આના માટે ગુજરાતી ભાષાની જાળવણી પણ જરૂરી છે. તેથી જ અમે ધોરણ 8 સુધી ગુજરાતી વિષય ફરજિયાત કર્યો છે. હાલના સમયમાં અંગ્રેજી ભાષા જરૂરી છે, પરંતુ અંગ્રેજી આવડે તો જ હોશિયાર એવું નથી. હું જાપાન ગયો ત્યારે મેં મારી ભાષા જાળવી રાખી હતી. એવો ટ્રાન્સલેટર રાખ્યો હતો, એવો પણ તેમની ભાષા જાળવી રાખી અને તેઓ તેમની ભાષાને જાળવી રાખે છે. તમે જણાવી દઈએ કે ખબરો અનુસાર ગઈકાલે ગુજરાત વિદ્યાસભા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ હાજરી આપી હતી. જોકે 26 ડિસેમ્બર 1848માં એલેક્ઝાન્ડર ફાર્બસે સ્થાપના કરી હતી. કવિ દલપતરામે સંસ્થાની સ્થાપના અને તેને આગળ લઈ જવામાં મહત્વનો ફાળો ભજવ્યો હતો. ગુજરાતી ભાષાના સાહિત્યો, કવિતાઓ, ઇતિહાસ લેખનની જાળવણીના ઉદ્દેશ સાથે સ્થાપના થઈ હતી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.